નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. આજે 23મી માર્ચ છે, આજે શહીદ દિવસ પણ છે. સો આજના દિવસે આપણે ત્રણ મહાન વ્યક્તિ જે છે એને ક્યારેય નહીં ભૂલાય, ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ. આ દિવસે છે, બરાબર, એમને ફાંસી આપવામાં આવી હતી અને એ લોકો ભારતની જે ક્રાંતિકારી ચળવળ હતા એ દરમિયાન એ લોકો શહીદ થયેલા હતા. તો આપણે આ દિવસને શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. આ ઉપરાંત 30મી જાન્યુઆરીનો જે દિવસ છે એને પણ આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. આ દિવસે શું ઘટના બની હતી કોઈને યાદ છે? આ દિવસે નથુરામ ગોડસેવાળા નામના જે વ્યક્તિ છે એમણે ગાંધીજીની હત્યા કરી હતી. ઓકે, સો એને પણ આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ અને જે દિવસે ગાંધીજીનું નિધન થયું એ દિવસને આપણે રાષ્ટ્રીય રક્તપિત્ત દિવસ અથવા તો ભારતમાં એને રક્તપિત્ત દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? સો આ ચાર પાંચ મુદ્દાઓ હતા જે ખાસ તમને ધ્યાન દોર્યું એમાં. ઓકે, બાકી તમારે કરંટ અફેરની જૂની પીડીએફ જોઈતી હોય તો બે કોર્સિસ ચાલે છે આપણા. એક 1499 વાળો કોર્સ છે, એમાં તમે પીડીએફને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવાની ફેસિલિટી મળે છે, અને એક 299 વાળો કોર્સ છે, આમાં તમને એપ્લિકેશનમાં જ તમારે પીડીએફને બધું વાંચવાનું રહેશે. બંનેની અંદર ટેસ્ટ મળશે, આમાં પણ મળશે, આમાં પણ મળશે, અને ટેસ્ટથી તમારું નોલેજ છે ઇમ્પ્રૂવ થશે. ઓકે, બાકી ભારતનું bandharan પણ આ જ રીતે તમને ટુ the point study કરાવેલું છે. ટોપિક પ્રમાણે ટેસ્ટ આપેલી છે, ટોપિક પ્રમાણે આખી પીડીએફો મૂકેલી છે. તો એ બધું છે તમારે એપ્લિકેશનમાં આ કોર્સમાં વાંચવાનું રહેશે. આની અંદર ક્યાંય ડાઉનલોડ કરવાનો ઓપ્શન નથી. ઓકે, બાકી તમે જે કરંટ અફેર છે, ઓકે, એમાં આની અંદર છે તમને 1499 વાળા કોર્સની અંદર ડાઉનલોડ અને પ્રિન્ટ કાઢવાની ફેસિલિટી આપીએ છીએ આપણે. તો જેમને ઈચ્છા છે એ કોર્સ લઈ શકે છે. શરૂ કરીએ હવે આજનો વિડીયો. બીજી વસ્તુ, ઘણાને વેલિડિટીની ખબર નથી. આમાં 6 મહિનાની વેલિડિટી મળે છે. ઓકે, બંને કોર્સની અંદર 6 મહિનાની વેલિડિટી મળે છે અને આ બંધારણવાળા કોર્સમાં પણ 6 મહિનાની વેલિડિટી મળે છે. ઓકે, તો આ 6 મહિના સુધી નવા કરંટ અફેર અપડેટ થશે, સાથે સાથે જૂનું જેટલું પણ કરંટ અફેર છે તમારે 1 વર્ષ સુધીનું જોઈતું હોય તો 1 વર્ષનું કરંટ અફેર પણ મળી જશે, અને આ કોર્સની અંદર પણ જૂનું 1 વર્ષનું જોઈતું હોય તો એમાં પણ મળી જશે. એટલે જે લોકો GPSC ની તૈયારી કરતા હોય ને એ લોકોનો ટાર્ગેટ હોય કે ભાઈ અમારે ઘણું વધારે કરંટ અફેર કવર કરવું છે, તો એ લોકો છે એ આ બંને કોર્સની અંદર છે તમને જૂના કરંટ અફેર 1 વર્ષ સુધીના મળી જશે. તમને જેટલા વાંચો હોય એટલા વાંચવાના. ઓકે, બાકી GPSC માં પણ હું ઘણી વખત કહું છું કે 6 મહિનાથી વધારે જૂનું નથી પૂછતા. હોય એકાદ બે પ્રશ્ન હોય તો એને સ્કીપ કરી દેવાય. ઓકે, એ તમે જૂના કરંટ અફેરની 6 પીડીએફ વાંચો હો હો પાનાની, એની જગ્યાએ એ એકાદો બે પ્રશ્ન આવે એને સ્કીપ કરી નખાય. ઓકે, એની જગ્યાએ કોઈક બીજા વિષયમાં સમય આપી શકો તમે એને. બરાબર, તો 6 મહિના સુધીનું કરીને જવાનું, બરાબર, 1 વર્ષનું તો ક્યારેય નહીં કરીને જવાનું, GPSC જેવી પરીક્ષા હોય એમાં પણ. ઓકે, તો એ વસ્તુ કહું છું. બાકી 6 મહિના તો મેક્સિમમ કરીને જવાના જ છે તમારે. ખ્યાલ આવી ગયો?
બસ, તો 6 મહિનાની વેલિડિટી સુધી નવા કરંટ અફેર પણ તમને મળશે. આજની તારીખે તમે લીધો, માની લો કે આજે માર્ચ મહિનો ચાલે છે, તો આવનારા 6 મહિના સુધી, બરાબર, માર્ચ પછી એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, ત્યાં સુધી તમને છે આ બધા કરંટ અફેર મળતા રહેશે, અપડેટ થતા રહેશે. ઓકે, ચાલો, વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. આ રેન્કિંગમાં સતત 8મી વખત કયો દેશ છે ટોચના સ્થાન ઉપર રહ્યો છે? જો આ રેન્કિંગમાં ભારતનો ક્રમ 118 છે. ઓકે, અને આની અંદર પ્રથમ સ્થાન જે છે, ઓકે, પ્રથમ સ્થાન એ કોનું છે? એ ફિનલેન્ડનું છે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ છે આ વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવ્યો છે. ફિનલેન્ડ આમાં પ્રથમ સ્થાને છે. ફિનલેન્ડ છે એક નોર્ડિક દેશ છે. નોર્ડિક દેશો છે કેટલા છે? તો કે ગણતરીના 5 છે એ નોર્ડિક દેશોમાં આવે છે: ડેનમાર્ક, ફિનલેન્ડ, આઇસલેન્ડ, નોર્વે અને સ્વીડન. તો નોર્ડિક દેશોની અંદર છે, બરાબર, આ 5 દેશો છે, ખાસ કરીને ડેનમાર્ક, ફિનલેન્ડ, આઇસલેન્ડ અને નોર્વે તેમજ સ્વીડન. આ બધા નોર્ડિક દેશો છે. બીજો ક્રમ ડેનમાર્કનો છે, ત્રીજો ક્રમ આઇસલેન્ડનો છે. તો ટોપ 3માં જોશો તો ત્રણે ત્રણ નોર્ડિક દેશો છે. ઓકે, ટોટલ આ રેન્કિંગમાં 147 દેશોનો સમાવેશ કર્યો છે. ભારતનું સ્થાન 118મું છે. ઓકે, અને ભારત કરતા તમે પાકિસ્તાનનો રેન્ક જોશો તો આ લોકો વધારે ખુશ છે એવું આ રેન્કિંગમાં દેખાડેલું છે. પાકિસ્તાન છે 109મા સ્થાને છે. ઓકે, અને ભારતનો ક્રમ 118મો છે. ઓકે, બાકી શ્રીલંકા 133, બાંગ્લાદેશ 134, યુક્રેન 111. યુદ્ધની પરિસ્થિતિ છે તો પણ આપણાથી વધારે ખુશ છે એ લોકો, યુક્રેનના લોકો, બરાબર. અને અંતિમ ક્રમ ઉપર છે અફઘાનિસ્તાન છે. ઓકે, સો એટલું આમાંથી યાદ રાખીશું. ચાલો, એના પછી સુનિતા વિલિયમ્સ છે, ઓકે, એ કયા અંતરિક્ષયાનની મદદથી છે પૃથ્વી ઉપર પરત આવ્યા છે? તો ચર્ચામાં રહેલો મુદ્દો છે અને થોડુંક હું લેટ થઈ ગયો છું આ મુદ્દાને કવર કરવામાં, તો પણ જેટલું કવર કરીશ ને એટલું તમને એકદમ મહત્વના મુદ્દા સાથે કવર કરીશ. ભલે થોડોક લેટ છું, પણ એકદમ મહત્વના મુદ્દા સાથે આખો ટોપિક કવર કરીશ. તો સુનિતા વિલિયમ્સ છે, ઓકે, એમને જે અંતરિક્ષયાનની મદદથી પાછા આવ્યા, અંતરિક્ષયાનનું છે નામ છે ડ્રેગન. ડ્રેગન સ્પેસક્રાફ્ટ 2 અથવા તો ડ્રેગન નામનું અંતરિક્ષયાન હતું એમ કહી શકો તમે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. જે અંતરિક્ષયાનની મદદથી અંતરિક્ષમાં ગયા, બરાબર, એ અંતરિક્ષયાન હતું બોઈંગનું સ્ટાર લાઇનર. બોઈંગ કંપનીનું હતું અને એનું નામ હતું સ્ટાર લાઇનર. ઓકે, તો સ્ટાર લાઇનર નામના અંતરિક્ષયાનની મદદથી ગયા હતા, બોઈંગ કંપનીએ બનાવેલું હતું. ક્લિયર થઈ ગયું એટલું? તો જે અંતરિક્ષયાનની મદદથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ગયા, ટોટલ એમનું મિશન હતું અંતરિક્ષ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર કેટલા દિવસનું હતું? 8 દિવસનું હતું. પરંતુ એ લોકો અંતરિક્ષમાં ગયા, બરાબર, ત્યારે એક ગેસ લીક થવા માંડ્યો એમના સ્પેસક્રાફ્ટમાંથી, એ નામ હતું હિલિયમ. અંતરિક્ષમાં એ લોકો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સુધી સલામત રીતે પહોંચી ગયા, પરંતુ પાછું આવવું એ જ અંતરિક્ષયાનની મદદથી એ થોડોક ખતરાનો વિષય હતો. સો એમના એ અંતરિક્ષ યાન જે હતું બોઈંગનું સ્ટાર લાઇનર, એ એમને લીધા વગર જ પાછું પૃથ્વી પર આવી ગયું છે. ઓકે, અને એ પછી લગભગ એમણે લગભગ 286 જેટલા દિવસો છે અંતરિક્ષમાં કાઢ્યા અને ત્યારબાદ એન્ટ્રી થઈ ઇલોન મસ્કની સ્પેસ એક્સ કંપનીની. ઓકે, તો સ્પેસ એક્સ કંપની આવી, બરાબર. એમણે જે યાન મોકલ્યું અંતરિક્ષમાં એનું નામ હતું ડ્રેગન સ્પેસક્રાફ્ટ, બરાબર. ડ્રેગન નામનું અંતરિક્ષ યાન મોકલ્યું છે અંતરિક્ષમાં એમને પરત લેવા માટે, હાલમાં પાછા પણ આવી ગયા છે. ઓકે, તો અંતરિક્ષમાંથી એ લોકો સફળતાપૂર્વક પરત આવી ગયા. એપ્રોક્સિમેટલી 286 દિવસ સુધી છે તેઓ અંતરિક્ષમાં રહ્યા હતા. સુનિતા વિલિયમ્સ એકલા નહોતા અંતરિક્ષમાં ગયા ત્યારે. સુનિતા વિલિયમ્સની સાથે હજી એક વ્યક્તિ હતા, એમનું નામ હતું બુચ વિલ્મોર. તો પ્રશ્ન પૂછાઈ શકે એમના વિશે પણ કે સુનિતા વિલિયમ્સ કોની સાથે અંતરિક્ષમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ફસાયેલા હતા? તો બુચ વિલ્મોર સાથે ગયા હતા, એમની સાથે ફસાઈ ગયા હતા, બરાબર. બીજી વસ્તુ, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર જે અંતરિક્ષ યાત્રીઓ જાય તો એનો એક કાર્યકાલ નિશ્ચિત કરવામાં આવે. જેમ કે આ સુનિતા વિલિયમ્સના બુચ વિલ્મોર ગયા તો એમનો 8 દિવસ માટે જ ગયા હતા અને પરત આવી જવાનું હતું તરત. ઓકે, એ જ રીતે ઘણા અંતરિક્ષ જે વૈજ્ઞાનિકો છે એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં કામ કરતા હોય તો એ લોકો છે, બરાબર, એમાંથી બે વ્યક્તિનો કાર્યકાલ છે એ પૂરો થઈ ગયો હતો, તો એ લોકો પણ આ બંનેની સાથે ધરતી ઉપર પરત આવ્યા. એટલે જ્યારે પાછા આવ્યા ત્યારે કુલ કેટલા વ્યક્તિ પાછા આવ્યા? 4 વ્યક્તિ. ઓકે, તો એ વસ્તુ યાદ રાખવાની છે. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર ગયા હતા. ઓકે, એ બે વ્યક્તિ જ ગયા હતા અને પાછા આવ્યા ત્યારે 4 જણા પાછા આવ્યા. કેની મદદથી? ડ્રેગનની મદદથી. કેટલા લોકો પાછા આવ્યા છે? તો ડ્રેગન સ્પેસક્રાફ્ટની મદદથી ટોટલ 4 લોકો છે પાછા આવ્યા છે ધરતી ઉપર. એમાં બે તો આ જે છે સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર, અને બીજા બે અંતરિક્ષ યાત્રીઓ હતા, બરાબર, જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં હતા, એમનો કાર્યકાલ પૂરો થઈ ગયો હતો, તો એ લોકો પણ આમની સાથે જ આવી ગયા કે અમને લેતા જાઓ. ઓકે, સો આ બધી વસ્તુ છે તમારે યાદ રાખવાની છે. ક્લિયર થઈ ગયું? હવે બીજી વાત કરીએ તો જે આ જે ડ્રેગન સ્પેસક્રાફ્ટ છે, ઓકે, એને અંતરિક્ષમાં જે મોકલ્યું, આપણે પૃથ્વી ઉપરથી અંતરિક્ષમાં મોકલ્યું, તો એ કયા રોકેટ લોન્ચની મદદથી એમને લોન્ચ કરીને મોકલેલું છે? તો ડ્રેગન સ્પેસક્રાફ્ટ જ્યારે અંતરિક્ષમાં મોકલ્યું ત્યારે જે રોકેટ વાપર્યું છે એ છે ઇલોન કાકાનું ફાલ્કોન 9 રોકેટ. તો એની મદદથી એમણે લોન્ચ કર્યું, ડ્રેગનને અંતરિક્ષમાં મોકલ્યું, પછી ત્યાંથી પરત આવ્યા. ઓકે, બીજા બે અંતરિક્ષ યાત્રીનો કાર્યકાલ પૂરો થયો, પાછા આવ્યા. ટોટલ 4 યાત્રી પરત આવ્યા. અને આજે આખું મિશન હતું એને નામ આપ્યું SpaceX Crew mission, Crew 9 mission, SpaceX Crew 9 mission. Okay, તો આ મિશનને પણ યાદ રાખજો, ક્રૂ 9 મિશન રાખ્યું હતું આ મિશનનું નામ. સો જેટલા પણ અગત્યના મુદ્દા બને છે ને આખા બધે બધા આપણે અહીંયા કવર કરી લીધા છે. ઓકે, કોઈ પણ લગભગ મને એવું નથી લાગતું કે કોઈ વસ્તુ છૂટતી હોય. એક વસ્તુ મેં મૌખિક કીધું, જે ગેસ લીક થયો એ ગેસનું નામ હતું હિલિયમ ગેસ. સો એ પણ યાદ રાખવું હોય તો યાદ રાખી શકો છો. પ્રશ્ન ટેકનિકલ ખામી જે હતી, હિલિયમ ગેસ લીક થયો એવી કંઈક હતી. ઓકે, કેન્દ્ર શાસિત પ્રદેશો, એમાં કેન્દ્ર શાસિત પ્રદેશ કાયદો સંશોધક વિધેયક 2024 છે, અત્યારે એ અધિનિયમમાં સુધારો કરવામાં આવે, એના અંતર્ગત કયા કયા અધિનિયમ છે એમાં સુધારો કરવામાં આવશે એવું ક્વેશ્ચન છે તમારી સામે. તો આજે કેન્દ્ર શાસિત પ્રદેશ કાયદો સંશોધક વિધેયક છે એના અંતર્ગત ટોટલ 3 વિધેયકો છે એમાં સુધારો થશે. ત્રણે ત્રણ અહીંયા આપેલા જ છે ઓપ્શનમાં. સંઘ રાજ્ય ક્ષેત્ર સરકાર અધિનિયમ 1963, જમ્મુ કાશ્મીર પુનર્ગઠન અધિનિયમ 2019 અને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હી સરકાર અધિનિયમ 1991. ત્રણે ત્રણની અંદર શું થશે? સંશોધન થશે. ઓકે, અને એ આપણે યાદ રાખવાનું છે. તો આપણે જવાબ છે આપેલા તમામ થશે. હાલમાં જ કેન્દ્ર શાસિત પ્રદેશ કાયદો સંશોધક વિધેયક છે ચર્ચામાં રહ્યું. આના અંતર્ગત નીચેના અધિનિયમોમાં ફેરફાર કરવામાં આવશે. ત્રણે ત્રણ અધિનિયમોના નામ આપણે જોઈ લીધા છે, આમાં બહુ વધારે યાદ રાખવાનું કંઈ થતું નથી. બીજી એક અગત્યની વસ્તુ એ છે કે આ એક વિધેયક છે એ પણ હમણાં ચર્ચામાં છે. એક રાષ્ટ્ર એક ચૂંટણી છે એના અંતર્ગત સંવિધાનમાં 129મું સંશોધક વિધેયક છે મૂકવામાં આવ્યું છે. જો બંધારણીય સુધારો થશે તો એ 107મો હશે. 106મો જે લેટેસ્ટ છે, બરાબર, એ હમણાં જ એક એક્ઝામની અંદર ગુણ સેવામાં પૂછાઈ ગયું છે. કયો હતો કોઈને યાદ હોય તો કયો, યાદ આવે જ કોઈને? 106મો બંધારણીય સુધારો શું હતો? નારી શક્તિ વંદન અધિનિયમ. શું હતું આના અંતર્ગત? તો કે આના અંતર્ગત મહિલાઓને 33% અનામત છે મળતું હતું. ક્યાં? લોકસભા, રાજ્યસભા અને રાજ્યોની વિધાનસભાની અંદર. ઓકે, અને ઉપરાંત દિલ્હી અને પુડુચેરીની અંદર ને જે વિધાનસભાઓ છે એની અંદર પણ એમને 33% અનામત મળે છે. તો આ બધી વસ્તુ છે એમાં મેન્શન કરેલી છે, કયા કયા અનુચ્છેદમાં સુધારો થશે એ બધું પણ આપણે એ વખતે ચર્ચા કરી ગયા હતા. ઓકે, બાકી અર્જુન રામ મેઘવાલે આ વિધેયક રજૂ કર્યું છે. એક રાષ્ટ્ર, ટૂંકમાં one nation one election, one nation one election વાળું જે બિલ છે કોણે રજૂ કર્યું છે? તો કે અર્જુન રામ મેઘવાલે રજૂ કર્યું છે. ઓકે, એ પ્રશ્ન પૂછી શકે તમને. એક અનુચ્છેદ ઉમેરવામાં આવશે, કયો ઉમેરવામાં આવશે? તો કે 82A નામનો અનુચ્છેદ ઉમેરશે, 83માં સુધારો થશે. ઓકે, અનુચ્છેદ 172માં અને 372માં પણ સુધારો થશે. ઓકે, 83 લોકસભાની ચૂંટણી સાથે સંબંધિત છે, રાજ્યની વિધાનસભાની ચૂંટણી સાથે 172 સંબંધિત છે અને 372માં પણ સંશોધન થશે. સો આ બધા છે, બરાબર, એ યાદ રાખીશું. બાકી 1951થી લઈ અને 1967 સુધી છે કેન્દ્ર અને રાજ્યની જે ચૂંટણી છે, બરાબર, એ એક સાથે થતી હતી. ઓકે, એવું છે. પણ હવે પછી છે આ બધું તંત્ર ખોરવાઈ ગયું અને હવે અત્યારે તમે જોવો છો કે દરેક રાજ્યમાં અલગ અલગ ચૂંટણી થાય છે, લોકસભાની અલગ અલગ થાય છે. પણ 1951થી 67 સુધીનો જે સમયગાળો હતો એ દરમિયાન એવું હતું કે જે રાજ્ય અને કેન્દ્રની ચૂંટણીઓ છે એક સાથે થતી હતી, ખાલી એટલા સમયગાળામાં, બરાબર. આમ 1952થી જો ચૂંટણી શરૂ થઈ છે, પણ 1951માં કોઈક કોઈક રાજ્યમાં ચૂંટણી થયેલી હશે. ઓકે, બાકી જે આપણી જે ચૂંટણી છે લોકસભાની એની, બરાબર, એ સૌથી પહેલા ઇલેક્શન થયા હતા એ 1952માં શરૂ થયા હતા. ઓકે, સો એમ ગણી શકો કે 52થી 67 સુધી છે એ બધી એક સાથે થતી. The Global State of Salt Affected Soil, આ જે કઈ સંસ્થા છે એમના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે? તો આ જે છે, બરાબર, એમણે જે સંસ્થાએ પ્રકાશિત કરેલું છે, ઓકે, એ સંસ્થાનું નામ છે FAO, food agriculture organisation. તો એ આપણે યાદ રાખીશું. તો ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન છે એમના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે The Global State of Salt Affected Soil. Okay, Food Agriculture Organization છે એમના દ્વારા છે, બરાબર, આ જે છે એ રિપોર્ટ પ્રકાશિત કરવામાં આવેલો છે. રિપોર્ટ શું કહે છે? રિપોર્ટ એવું કહે છે કે ભારતના જે રાજ્યો છે, ઓકે, એમાં ગુજરાત, યુપી, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને રાજસ્થાન, આ બધા રાજ્ય છે એમાં ટોટલ આટલા રાજ્યમાંથી જ છે ભારતની ટોટલ સોલ્ટ પ્રભાવિત જે માટી છે એ આટલા રાજ્યમાંથી જ 75% થઈ જાય છે. આમાંથી સૌથી વધારે છે ગુજરાતની અંદર. આ યાદ રાખજો, સૌથી વધારે જે સોલ્ટ પ્રભાવિત માટી છે એટલે કે મીઠાયુક્ત જે કહેવાય કે ક્ષારયુક્ત એમ પણ કહી શકો, ક્ષારયુક્ત. ઓકે, તો એવી જે માટી છે એ ગુજરાતમાં સૌથી વધારે છે. ઓકે, બીજો ક્રમ ઉત્તર પ્રદેશનો છે, ત્રીજો ક્રમ મહારાષ્ટ્રનો છે. ઓકે, ટોપ 3 યાદ રાખો એટલું ચાલશે. International Soil and Water Forum દરમિયાન છે આ રિપોર્ટ લોન્ચ કર્યો છે FAO એ. તો જે ફોરમ છે એને પણ યાદ રાખીશું કે જે કયા સમિટ દરમિયાન લોન્ચ થયું, તો કે International Soil and Water Forum દરમિયાન લોન્ચ થયું. ક્યાં થઈ હતી આ સમિટ? તો કે થાઈલેન્ડના બેંકોકમાં થઈ હતી. વિશ્વની અંદર વાત કરીએ તો સૌથી વધારે સોલિનિટી એટલે કે સોલ્ટયુક્ત જમીન ધરાવતો દેશ કયો છે? ઓસ્ટ્રેલિયા છે. બીજો ક્રમ આર્જેન્ટિનાનો છે, ત્રીજો ક્રમ કઝાકિસ્તાનનો છે, ચોથો ક્રમ રશિયાનો છે. આપણે ઘણા દૂર છીએ એટલે આપણે આમાં કઈ ઘણા દૂર છીએ ટૂંકમાં. તો ઓસ્ટ્રેલિયા પ્રથમ સ્થાને, બીજો ક્રમ આર્જેન્ટિના, ત્રીજો ક્રમ કઝાકિસ્તાનનો. બસ ટોપ 3 ને યાદ રાખો એટલે ચાલશે. ઓકે, વર્લ્ડ સોઇલ ડે ની વાત કરીએ તો 5 ડિસેમ્બર છે ત્યારે આ દિવસ ઉજવાય છે. આ રિપોર્ટ પ્રમાણે સૌથી વધુ સોલિનિટીની ટકાવારી ધરાવતો દેશ કયો છે? તો કે ઓમાન છે. બીજો ક્રમ ઉઝબેકિસ્તાન અને ત્રીજો ક્રમ જોર્ડન. હવે જો સૌથી વધારે સોલિનિટી એટલે કે સૌથી વધારે સોલ્ટયુક્ત જમીન ધરાવતા દેશોની વાત કરીએ તો એ અલગ થાય અને સોલ્ટયુક્ત જમીનની ટકાવારી સૌથી વધારે એ દેશો અલગ કઈ રીતે પડે હું તમને સમજાવું. માની લો કે કોઈ દેશનો એરિયા મોટો છે, ઓકે, જેમ કે રશિયા, સો ત્યાં આમ તમે ટોટલ કાઉન્ટ કરો તો એનું શું કહેવાય ક્ષેત્રફળ વધી જ જવાનું છે સોલ્ટયુક્ત જમીનનું. ઓકે, અને કોઈ દેશ છે માની લો કે સાવ નાનો એરિયા ધરાવે છે, એમાંથી મોટા ભાગની જમીન સોલ્ટયુક્ત જ છે, તો એની જે સોલ્ટયુક્ત જમીનની ટકાવારી છે એ વધી જશે.
જેમ કે આપણે ઇન્ડિયાની ગણવા જઈએ તો ખાલી માત્ર ને માત્ર 2.1% જ ભાગ છે સોલ્ટયુક્ત જમીન વાળો છે. જ્યારે ઓમાનનો ને એનો તમે જો 90+ છે, ટૂંકમાં આનો 93% આસપાસ છે જમીન છે, બરાબર, એ કેવી છે? સોલ્ટયુક્ત છે. આ રિપોર્ટમાં જેવું 93%થી તો ઉપર જ છે. આનો 92%ની આસપાસ છે, આનો 91% આસપાસ હશે. ટૂંકમાં જમીન એરિયા નાનો હોય ને મોટા ભાગની જમીન સોલ્ટયુક્ત હોય તો એની ટકાવારી વધારે હોય, તો ટકાવારીની અંદર ઓમાન આગળ છે. ઓકે, અને બાકી એરિયા પ્રમાણે જોવા જાઓ, બરાબર, વિસ્તાર પ્રમાણે, તો એમાં ઓસ્ટ્રેલિયા પ્રથમ સ્થાને છે. ઓકે, તો એ યાદ રાખવાનું છે. ખ્યાલ આવી ગયું? તો એ વસ્તુમાં ખાસ મિસ્ટેક ન થાય એ ધ્યાન રાખવાની છે તમારે. ભારતની ટોટલ કેટલી જમીન છે, બરાબર, એ સોલ્ટયુક્ત છે? તો 6.72 MHA એટલે કે મિલિયન હેક્ટર આટલી જે જમીન છે એ સોલિનિટી યુક્ત છે, એટલે કે સોલ્ટયુક્ત જમીન છે. ટોટલ આનું પર્સન્ટેજ કાઢવા જાવ તો 2.1% થાય ભારતની કુલ જમીનનું. ઓકે, અને ભારતમાં સૌથી વધુ સોલિનિટી છે એ ક્યાં છે? ગુજરાતમાં છે. 6.72માંથી 2.3 તો આપણા ગુજરાતમાં જ છે. ઓકે, સો આટલા પોઈન્ટ આમાંથી અગત્યના હતા. હાલમાં ચર્ચામાં રહેલ ઇન્ટરનેશનલ ડ્રોટ રેઝિલિયન્સ એલાયન્સનું નિર્માણ કોણે કર્યું છે? તો સ્પેન, સેનેગલ બંને કરેલું છે, તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ ઇન્ટરનેશનલ ડ્રોટ રેઝિલિયન્સ એલાયન્સ છે COP 27 દરમિયાન લોન્ચ થયું છે. યુએનએફસીસીની COP 27 દરમિયાન એનું આયોજન ક્યાં થયું હતું? ઇજિપ્તના શરમ અલ શેખમાં થયું હતું અને આ એ દરમિયાન આની રચના થઈ હતી. નિર્માણ બે દેશોએ મળીને કર્યું, સ્પેન અને સેનેગલે. ઓકે, અને હાલમાં ચર્ચાનું કારણ એટલા માટે છે કે આ ઇન્ટરનેશનલ ડ્રોટ રેઝિલિયન્સ ઓબ્ઝર્વેટરી છે આ બનાવી રહ્યું છે. આ જે એલાયન્સ છે આખું એ ઇન્ટરનેશનલ ડ્રોટ રેઝિલિયન્સ ઓબ્ઝર્વેટરી બનાવે છે, એના કારણે ચર્ચામાં હતું. બીજા બે મુદ્દા યાદ રાખો કે તેના સાઉદી અરબ અને વિશ્વ હવામાન સંસ્થા એટલે કે WMO બંને રેતી અને ધૂળના વાવાઝોડાના નિરીક્ષણ માટે એક પહેલ શરૂ કરી છે. શાળાઓને ક્લાઇમેટ ફ્રેન્ડલી બનાવવા માટે OMG ભારતની એક કંપની છે, એણે ઘાના સાથે કરાર કર્યા છે. તો આ બે મુદ્દા પણ સાથે સાથે અગત્યના છે જે એન્વાયરમેન્ટ સાથે સંબંધિત છે, તો એને પણ યાદ રાખીશું. વિશ્વ જળ દિવસ ક્યારે ઉજવાય છે? આજે 22 માર્ચ છે, સોરી ગઈકાલે હતી 22 માર્ચ, તો ગઈકાલે વિશ્વ જળ દિવસ ઉજવાઈ ગયો છે, તો ઓપ્શન સી જવાબ બનશે. ગ્લેશિયર પ્રિઝર્વેશન આ એની થીમ છે આ વખતની. તો થીમ છે યુએનની વેબસાઇટની છે અને આવી જે શોર્ટ થીમ હોય ને આ પૂછાય, બરાબર. સો આ ધ્યાનમાં રાખજો. વિશ્વ જળ દિવસ 22 માર્ચે સૌથી પહેલી વાર 1993માં ઉજવેલો છે. ગ્લેશિયર પ્રિઝર્વેશન એની થીમ છે. બિહાર દિવસ ક્યારે ઉજવેલો? એ પણ 22 માર્ચે ઉજવાય. બિહાર દિવસ 22મી માર્ચ 1912ના રોજ બિહાર રાજ્ય બન્યું હતું. ઓકે, અને બિહાર રાજ્યની સ્થાપના થઈ હતી એ વખતે, ટૂંકમાં બિહાર એ વખતે બન્યું હતું. હાલમાં બિહાર તરીકે ઓળખાય, એ સમયે નામ કંઈક અલગ હોય. ઓકે, તો 22 માર્ચ 1912ના રોજ છે બિહાર બનેલું અને 113મો એનો બિહાર દિવસ ઉજવેલો છે. ઓકે, નીતિશ કુમાર મુખ્યમંત્રી છે, આરિફ મોહમ્મદ ખાન રાજ્યપાલ છે. લોકસભાની સીટોની સંખ્યા 40 છે, રાજ્યસભાની સીટોની સંખ્યા 16 અને વિધાનસભાની સીટોની સંખ્યા છે 243. હાલમાં જ શહીદ દિવસ ક્યારે ઉજવેલો? આજે 23મી માર્ચ છે, આજે શહીદ દિવસ છે. આ દિવસે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ ત્રણેય વ્યક્તિઓ છે, આપણા ખાસ મહત્વના ક્રાંતિકારીઓ છે, એને ફાંસીની સજા મળી હતી, તો એ શહીદ થયા. એ દિવસને આપણે 23 માર્ચે શહીદ દિન તરીકે ઉજવીએ છીએ. 8 એપ્રિલ 1929ના રોજ છે ભગતસિંહ એમણે પોતાના ક્રાંતિકારી સાથી બટુકેશ્વર દત્ત સાથે મળી અને બ્રિટિશ એસેમ્બલીની અંદર બોમ્બ ફેંક્યા હતા વિરોધ પ્રદર્શનના સંદર્ભમાં અને ત્યારબાદ એમની ધરપકડો થઈ અને ત્યારબાદ 23મી માર્ચે ફાંસી આપવામાં આવી. એકચ્યુઅલમાં 24 માર્ચ ડેટ આપી હતી, પરંતુ દેશની અંદર વિરોધ પ્રદર્શનો એટલા બધા થયા હતા કે એ અંગ્રેજોએ એક દિવસ અગાઉ રાત્રે જ ફાંસી આપી દીધી. બરાબર, સો એ યાદ રાખીશું. ફાંસી જે તારીખે આપી હતી એ તારીખ હતી 1931મી, 23 માર્ચ 1931. ઓકે, અને 30મી જાન્યુઆરીને પણ આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ, જે આપણે સ્ટાર્ટિંગમાં જ વાત કરી. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ તો 2024માં આર્કટિક રિપોર્ટ કાર્ડ અનુસાર 2009, સોરી, વર્ષ 1900 પછી સૌથી વધારે ગરમ વર્ષ કયું રહ્યું છે? તો સૌથી વધારે ગરમ વર્ષ બન્યું છે 2024. ભારતીય સેના અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ આ બંનેએ મળીને Indian Army Artificial Intelligence Incubation Centre છે કયા સ્થળે સ્થાપ્યું છે? તો કર્ણાટકના બેંગ્લોરમાં સ્થાપ્યું છે. ઇન્ડિયન આર્મી અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ બંને મળીને એક આખું એઆઈ ઇન્ક્યુબેશન સેન્ટર છે, એઆઈ ઇન્ક્યુબેશન સેન્ટર ક્યાં સ્થાપ્યું? કર્ણાટકના બેંગ્લોરમાં. હાલમાં જ કયા રાજ્યમાં એક શિંગડાવાળા ગેંડાની સંખ્યા વધીને 372 થઈ છે? અગાઉ 329 હતી, 392 થઈ છે અને પહેલા હતી 329. પશ્ચિમ બંગાળમાં વધી છે. બાકી આમાં રાજ્યમાં ઓપ્શનમાં આસામ પણ આપે તો ધ્યાન રાખવું. આસામ છે એ એક સિંગી ગેંડા માટે પ્રસિદ્ધ જ છે. ઓકે, તો આસામ છે, ઓકે, એમાં એક સિંગી ગેંડા સૌથી વધારે ક્યાં જોવા મળે? તો કે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર, કાજીરંગા નેશનલ પાર્કની અંદર છે એ જોવા મળે છે. ભારત અને કયા દેશે સ્થાનીય મુદ્રામાં વેપાર કરવા માટે સહમતિ વ્યક્ત કરી? તો ભારત અને માલદીવ્સે વ્યક્ત કરી છે. વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય દ્વારા શ્રી કોષ લોન્ચ કરવામાં આવ્યું, એનું પૂરું નામ શું છે? Science and Heritage Research Initiative એનું ફૂલ ફોર્મ છે. તુલસી ગૌડાનું નિધન થઈ ગયું છે. ઓકે, એ કયા નામથી પ્રસિદ્ધ હતા? વૃક્ષોની માતાના નામથી પ્રસિદ્ધ હતા અને કર્ણાટક રાજ્યના હતા. કાઠમાંડુ વિશ્વવિદ્યાલયના નવા વીસી કોણ બન્યું છે? તો અચ્યુત પ્રસાદ વાગલે એ નવા કાઠમાંડુ વિશ્વવિદ્યાલયના ચાન્સેલર બન્યા છે. ઓકે, કાઠમાંડુ નેપાળની અંદર આવેલું છે અને નેપાળની કેપિટલ છે.
લાંબા અંતરના દોડવીર જેમનું નામ છે અર્ચના જાદવ, એમને ડોપિંગના કારણે કેટલા વર્ષ માટે પ્રતિબંધ લગાડ્યો? 4 વર્ષ માટે લગાડ્યો છે. Okay, National Anti Doping Agency. Okay, તો નાડા એનું ફૂલ શોર્ટ ફોર્મ છે. 57મી નેશનલ ખોખો ચેમ્પિયનશિપ, રાષ્ટ્રીય ખોખો ચેમ્પિયનશિપ પણ કહેવાય, 31 માર્ચથી કયા રાજ્યમાં શરૂ થશે? ઓડિશામાં શરૂ થશે. રાષ્ટ્રીય નાટ્ય વિશ્વવિદ્યાલય દ્વારા કયા સ્થળે આદિ રંગ મહોત્સવ એનું 7મું સંસ્કરણ ઉજવાયેલું? તો નવી દિલ્હીમાં ઉજવાયેલું. અંતરિક્ષ અનુપ્રયોગ માટે કઈ સંસ્થાએ 32 બીટનું, 32 બીટનું જે માઇક્રો પ્રોસેસર છે એ વિકસિત કર્યું છે? સ્વદેશી બનાવેલું છે. વિક્રમ 3201 અને કલ્પના 3201 નામ આપ્યા છે અને ઇસરોએ બનાવેલું છે. કયા રાજ્યની સરકાર દ્વારા નામરૂપ 4 ખાતર પ્લાન્ટને મંજૂરી મળી છે? તો આસામ રાજ્યની સરકારે નામરૂપ 4 જે પ્લાન્ટ છે એને મંજૂરી આપી દીધી છે. પત્રકારિતા 2025 માટે રામનાથ ગોયનકા પુરસ્કાર કોને આપ્યો છે? તો એ મૃદુલિકા ઝાને મળ્યો છે. તો આન્સર આવશે મૃદુલિકા ઝા. આ સાથે જ 23મી માર્ચનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં 24મી માર્ચના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશો.